નમસ્કાર મિત્રો, હું છું ભૂપેન્દ્ર સોલંકી અને આપ જોઈ રહ્યા છો આપની પોતાની ચેનલ શોર્ટ સ્ટોરીઝ. આજે આપણે ઝીંઝુવાડા સ્થિત આઈ શ્રી રાજલ માતાના મંદિરની સાથે આઈ શ્રી મોગલમાનું મંદિર છે, તેમના પણ દર્શન કરીશું અને સાથે સાથે આઈ શ્રી રાજલ માતાનો સંપૂર્ણ ઇતિહાસ તમને જણાવીશ. તમો સહુ રસિક મિત્રો દર્શન પણ કરતા જજો અને ઇતિહાસ પણ સાંભળતા રહેજો. જો વિડિયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી અને વિડિયો અંત સુધી જોશોજી. ધન્યવાદ મિત્રો. તો ચાલો મારી સાથે. વાત છે મિત્રો ઈસવીસન 1400ની સાલની, એટલે કે લગભગ 600 વર્ષ પહેલાની. ચરાડવા ગામે એક ચારણ દંપતી રહેતું હતું. પતિ પત્ની બંને માં દુર્ગાના ઉપાસક હતા. ભક્તિભાવથી ભરપૂર એવા સાધુ સંતોની સેવામાં અને માતાજીના ભજનમાં લીન રહેતા હતા. તેમને એક જ વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું. માં દુર્ગાએ સપનામાં આવીને કહ્યું હતું કે તમારે ઘેર હું અવતાર લઈશ અને તે જ તે આઈ શ્રી રાજલમાં, તે જ તે ઉદાની રાજલ કહેવાયા. ઝીંઝુવાડા ગામના પાદરમાં વાણિયાના ગાડામાં આવ્યા અને સહુ ગ્રામજનોને દર્શન આપી અદૃશ્ય થઈ ગયા. આ ચમત્કારી આત્માના દર્શનથી વાણીઓ અને ગ્રામજનો પ્રભાવિત થઈ ગયા. ગામના પાદરમાં તે જ સ્થળે રાજલ માતાની નાની દેરી બંધાવી. સમય જતા ઝીંઝુવાડા સુમરાઓના હાથમાં આવ્યું અને કિલ્લાના ગઢમાં ગોખલાની અંદર જે માતાજીની મૂર્તિ છે તેની ઉપર ગૌ હત્યા કરતી વખતે બે યવનોના હાથથી ગાયના લોહીના છાંટા માતાજીની દેરી પર પડ્યા. તરત જ માતાજી પ્રગટ થઈ બંને યવનોનો નાશ કરી તેની કબર ઉપર પોતે ઊભા રહી ગયા. આ મંદિરમાં આઈ શ્રી રાજલ માતાજીની મૂર્તિની સામે જ આપણે આઈ શ્રી રાજલમાના પગલાની છાપ જોઈ શકીએ છીએ અને તે ઘટના પછી મૂર્તિનું મુખ પૂર્વ દિશામાંથી પશ્ચિમ દિશામાં ફેરવાઈ ગયું હતું. ઈસવીસન 1441મી 1460ની વચ્ચે 21માં જલેશ્વર ઠાકોર સાહેબ શ્રી રણવીરસિંહજી કુવા કંકાવટીના ગાદીપતિ હતા, ત્યારે તેમના સપનામાં આઈ શ્રી રાજલમાં આવે છે અને કહે છે કે આ ઝીંઝુવાડાના સુમરાઓને હરાવીને ઝીંઝુવાડાને તેમના ત્રાસથી મુક્ત કરાવો. ત્યારે ઠાકોર સાહેબ કહે છે કે મારી પાસે એટલું સૈન્યબળ નથી, કઈ રીતે તેમને હરાવવું? ત્યારે આઈ શ્રી રાજલમાં કહે છે કે ત્રણ વાર મને સાથ દેજો કે આવજે ઉદાની રાજલ, આવજે ઉદાની રાજલ, આવજે ઉદાની રાજલ, હું તમારી સાથે જ છું. જ્યારે દેવચકલી તમારા ભાલે આવીને બેસે ત્યારે યુદ્ધ માટે પ્રયાણ કરજો. ઠાકોર સાહેબે બધી તૈયારી કરી, પરંતુ માતાજીના કહેવા પ્રમાણે ત્રણ વાર માતાજીને સાદ પાડે છે કે આવજે ઉદાની રાજલ, આવજે ઉદાની રાજલ, આવજે ઉદાની રાજલ, પણ દેવ ચકલી આવીને ભાલે બેસતી નથી. ઘણીવાર સાદ દીધા પછી દેવ ચકલીનું રૂપ લઈને માતાજી આવે છે અને ભાલે બેસે છે. ત્યારે ઠાકોર સાહેબ પૂછે છે કે માડી કેમ મોડું કર્યું? ત્યારે માતાજી જે કહે છે કે હું ભેંસો દોતી હતી. અને પછી ઠાકોર સાહેબ યુદ્ધ માટે પ્રયાણ કરે છે અને ઝીંઝુવાડાના સુમરાઓને હરાવીને ઝીંઝુવાડા ઉપર પોતાનું આધિપત્ય જમાવે છે.
સમય વીતતો ગયો અને માતાજીના ચમત્કારનો પ્રચાર વધતો ગયો. નાની દેરીમાંથી મોટું મંદિર બંધાયું. આજે આપણે જે આઈ શ્રી રાજલ માતાના મંદિરના દર્શન કરીએ છીએ તેમની સાથે આઈ શ્રી મોગલમાની પણ દેરી બાંધવામાં આવી છે. મંદિરમાં પૂજાપાઠ, અર્ચના, આરતી નિત્યક્રમ પ્રમાણે ચાલે છે. મંદિરમાં ચા, પાણી અને પ્રસાદની વ્યવસ્થા હંમેશા નિરંતર ચાલ્યા કરે છે. સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ કે ઝાલાવાડ જ નહીં પણ દેશ વિદેશથી પણ શ્રદ્ધાળુ ઝીંઝુવાડામાં આઈ શ્રી રાજલ માતાના દર્શને આવે છે. ભક્તોની મનોકામના પૂરી થાય છે. તમો પણ આ બાજુ આવો ત્યારે જરૂરથી આઈ શ્રી રાજલ માતાના અને આઈ શ્રી મોગલ માતાજીના દર્શન કરવાનું ચૂકતા નહીં. કહેવાય છે કે બિકાનેરના મહારાજા રાયસિંહજી રાઠોડના નાના ભાઈ પૃથ્વીરાજ રાઠોડ દિલ્હીમાં અકબર બાદશાહની સેવામાં હતા, પરંતુ ઈસવીસન 1637માં મોગલ બાદશાહ અકબર એક પ્રસંગે આઈ શ્રી રાજલમાનો ચમત્કાર જોઈને નતમસ્તક થઈ ગયા હતા. આઈ શ્રી રાજલ માતાજીના સન્માન પ્રતીક રૂપે અકબર બાદશાહે દિલ્હી કિલ્લાના દરવાજાની અંદર આઈ શ્રી રાજલ માતાનું મંદિર બંધાવ્યું છે. જય આઈ શ્રી રાજલ માતાજી, જય આઈ શ્રી મોગલ માતાજી.